S O G police દ્વારા દરિયાઈ દરિયા કિનારેથી મળેલા કિંમતી પદાર્થની ઝડપી લેવાની ઘટના સામે આવી છે. ભાવનગરના એક ખેડૂત વિપુલ બાંભણિયા પાસેથી પાંચ પોઈન્ટ બોતેર કિલોગ્રામ એમ્બરગ્રીસ જપ્ત કરાયું છે, જેના આધારે તેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત લગભગ પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એમ્બરગ્રીસ એ સ્પર્મ વેલ માછલીના પાચન તંત્રમાંથી મળતો દુર્લભ પદાર્થ છે, જેને ફ્લોટિંગ ગોલ્ડ તરીકે ઓળખવામાં આવે છે. આરંભમાં તે દુર્ગંધ ધરાવે છે, પરંતુ સમય સાથે તે મીઠી અને મોહક સુગંધ પરફ્યુમ ઉદ્યોગમાં ઉપયોગ માટે યોગ્ય બની જાય છે. એસઓજીની તપાસમાં સામે આવ્યું કે વિપુલ માત્ર સામાન્ય ખેડૂત નથી, તેને આ દુર્લભ પદાર્થને ઓળખવાની કુશળતા દાખવી છે. પોલીસને તેના મોબાઈલમાં એવા સંપર્કો પણ મળ્યા છે જે પ્રતિબંધિત વસ્તુઓની ખરીદી ફરોખ્તમાં સંકળાયેલા હોવા તરફ ઇશારો કરે છે. આરોપીએ પૂછપરછ દરમિયાન જણાવ્યું કે ચાર મહિના પહેલા તેણે ભાવનગરના હાથબ ગામના દરિયા કિનારે આ પદાર્થનો ટુકડો મળ્યો હતો અને તે વેચવાનો પ્રયાસ ન કરી શકતા સુરતમાં લાવ્યો હતો. હવે આ કેસની તપાસ gujarat ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવી છે, કારણ કે ભારતમાં વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ એમ્બરગ્રીસનો વેપાર ગેરકાયદેસર છે. સુરત S O G દ્વારા પકડાયેલા વિપુલ બાંભણિયા પર સમગ્ર રાજ્યની નજર છે અને આ દુર્લભ દાનચોરીના કૌભાંડથી અનેક સવાલો ઊભા થયા છે.
જી સર, આરોપી ઝડપી પાડવામાં આવ્યા છે, શું છે વિગત?
એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી આ કાર્યવાહી કરેલ છે.
સર, કિંમત કેટલી છે? સુરતમાં ક્યાં વેચવા માટે આવેલો હતો?
સુરતની અંદર આની કિંમત પાંચ કરોડ બોતેર લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ એસઓજીએ તેને ઝડપી પાડેલો છે.
કઈ કઈ જગ્યાએ વસ્તુઓ કામમાં આવે?
આ જે એમ્બર ગ્રીસ છે એ સ્પર્મ વેલ એક જે દુર્લભ વેલ માછલી છે અને એ જે દુર્લભ વેલ માછલી છે એને ભારતીય સરકારે જે આજે માછલીની ઉલટી જે એમ્બર ગ્રીસ છે એને બેન કરેલી છે અને બેન એટલા માટે કરવામાં આવેલ છે કે સ્પર્મ વેલની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે, તો ઘણી વખત લોકો ઊંચા કિંમતના કારણે આવી વેલ માછલીનો શિકાર કરતા હોય છે અને પછી આ જે છે એમ્બર ગ્રીસ મેળવતા હોય છે. એટલે એને દુર્લભ હોવાને કારણે, એને બેન કરેલી હોવાના કારણે જે છે એને ઝડપી પાડેલ છે.
સર, આ કિંમત શું છે અને આરોપી શું કરે છે, બેકગ્રાઉન્ડ શું છે?
આ એક કિંમત છે ને એક કિલોગ્રામની એક કરોડ જેટલી થાય છે અને આરોપીનું બેકગ્રાઉન્ડ એ છે કે પોતે જે છે એ છૂટક મજૂરી કામ ને ખેત મજૂરી કરે છે, પરંતુ તે એન્ટિક વસ્તુઓનો જાણકાર હોવાને કારણે ભાવનગરના દરિયા કિનારે આ પદાર્થ મળી આવ્યો તો એને ગ્રાહકની શોધમાં અહીં આવેલો.
સર, અગાઉ કોઈ વાર પકડાયેલો છે આરોપી?
અત્યાર સુધીમાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયો નથી, પરંતુ પૂછપરછ દરમિયાનમાં જો જાણ જાણ થશે તો આપને જણાવવામાં આવશે.
સુરતમાં કોઈ સંપર્કમાં હતું જ્યારે?
અત્યારે તો એ પોતે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ કોઈએ અમને બાતમી આપીને અમે એને પકડી લીધેલો છે.